શ્રાવણ માસના પાવન અવસરે સુરતમાં મહિલા ભક્તિની અનોખી છાપ જોવા મળી. સતત તેરમા વર્ષે આયોજિત ભવ્ય કાવડ યાત્રામાં પાંચ હજારથી વધુ મહિલાઓએ ભાગ લીધો. તાપી નદીથી કાવડમાં પવિત્ર જળ લાવી પાર્થેશ્વર શિવલિંગની પૂજા કરી હતી. ભક્તિ અને સંસ્કારથી રંજાયેલા આ ઉમંગભેર સંકલ્પે સમગ્ર મેદાનમાં હર હર મહાદેવના નારા ગુંજાવ્યા હતા.
શ્રાવણ માસના પવિત્ર અવસરે ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય છે. આ જ પ્રકારે સતત તેરમા વર્ષે પાંચ હજાર કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાના આયોજન સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સિદ્ધ કુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈને પાંચ હજારથી પણ વધારે મહિલાઓએ કાવડ યાત્રા કરી હતી. ત્યારબાદ આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જળક્રાંતિ મેદાન સ્થિત પહોંચીને સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં અને રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાંચ હજાર જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે જણાવ્યું હતું કે આજે પાંચ હજારથી વધુ બહેનોએ કાવડ યાત્રા બાદ એક સાથે પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરી છે. અમારો લક્ષ્ય એટલો જ છે કે સમગ્ર ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય. એક સાથે પાંચ હજારથી વધુ બહેનોએ ભક્તિભાવ સાથે જોડાતા સમગ્ર મેદાનની અંદર કેસરીયો લહેરાયો છે. ત્યારે આજે સમગ્ર દેશની અંદર સનાતન ધર્મનો એક સંદેશ દેખાઈ રહ્યો છે. આ ધરતી ઉપર હિન્દુઓનો વાસ છે ત્યાં સુધી હર હર મહાદેવના નારા ગુંજતા રહેશે. પૂજાની સમાપ્તિ બાદ આ કાવડ યાત્રીઓનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવા આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરીને એકતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. હર હર મહાદેવના ગુંજન સાથે કાવડ યાત્રામાં જોડાયેલી મહિલાઓએ ભક્તિભાવ, આસ્થા અને સંસ્કૃતિના સુંદર સમન્વયનો પરિચય આપ્યો. જળક્રાંતિ મેદાન ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. ભારતની સનાતન પરંપરાના ઉત્કર્ષને ઉજાગર કરતા આ આયોજનને બહેનો દ્વારા અનોખું રૂપ આપવામાં આવ્યું.